યુદર તાલુકાના ચીબડા ગામે જંત્રી પ્રમાણે ભાવ ન મળતા અનેક પાકોનું વળતર ન ચૂકવાતા ખેડૂતોએ નોંધાવ્યો વિરોધ મુન્દ્રાથી પાણીપથ આઈઓસીએલ લાઈનની કામગીરી ખેડૂતોએ અટકાવી વીજ જંત્રી પ્રમાણે ભાવ ન મળતા અને પાકનું વળતર ન ચૂકવાતા એકઠા થઈ ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કંપનીના અધિકારીઓનો કાફલો પોલીસ સ્થળે પર પહોંચ્યો છે ખેડૂતોને પૂરતું વળતર મળે તેને લઈને ખેડૂતોએ કામ અટકાવ્યું અને લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું આજરોજ દિયોદર બાર એસોસિએશનની ચૂંટણી ન્યાય સંકુલ દિયોદર ખાતે યોજાઈ હતી જેમાં બાર એસોસિએશન એસી સભ્યો પૈકી ચીમોતેર સભ્યો મતદાન કરેલ જેમાં પ્રમુખ તરીકે નવલસિંહ એસ વાઘેલા તેમજ ઉપપ્રમુખ પદે ભરતભાઈ એલ જોશી વિજેતા બનેલ સેક્રેટરી તરીકે આર એસ પટેલ લાઇબ્રેરિયન એન એમ રબારી ખજાનચીટ એનડી કછવા મહિલા પ્રતિનિધિ કે આર કિરી ચૂંટાયેલા શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયેલ વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી અપનાવીને નજીવા ખર્ચે વધુ આવક મેળવતા બનાસકાંઠા જિલ્લાના ખેડૂત ભૂદરભાઈ ચૌધરી માસ્ટર ટ્રેનર તરીકે પાંચ ગામના ખેડૂતોને ટ્રેનિંગ આપીને ખેડૂતોને વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કરતા ખેડૂત ભૂદરભાઈ સાત એકર જમીનમાં રાઈ એરંડા મકાઈ મગફળી ઘઉં વરિયાળી અને શાકભાજી જેવા મિશ્ર પાકોનું વાવેતર કરીને વાર્ષિક છ લાખથી વધુનો નફો મેળવતા ખેડૂત સરકારશ્રીની સહાયથી પંચસ્તરીય મોડેલ ફાર્મ ઊભું કરીને વિવિધ પાકોનું વાવેતર કર્યું જમીનને ફળદ્રુપ બનાવવા તથા વધુ ઉત્પાદન મેળવવા પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર વિકલ્પ પાલનપુરના જનસેવા કેન્દ્રના આધાર કાર્ડના બે ઓપરેટરોની પૂછપરછ માટે અમદાવાદ સાયબર સેલની ટીમ લઈ ગઈ ફુલિન પુરોહિત અને હર્ષદગીરીને પૂછપરછ માટે અમદાવાદ લઈ જવાયા અમદાવાદ સાયબરની તપાસમાં બોગસ આધાર કાર્ડ પાલનપુર જનસેવા કેન્દ્રમાંથી નીકળી હોવાની તપાસને લઈને તપાસ અઢાર ડિસેમ્બરે યુઆઈડીના નાયબ સચિવ પાલનપુર જનસેવા કેન્દ્રમાં ઓપરેટર પાસેથી વિગતો મેળવી હતી અન્ય વ્યક્તિના આધાર કાર્ડ અન્ય વ્યક્તિની ફિંગરપ્રિન્ટથી ફોટો અને મોબાઈલ નંબર અપડેટ કરાઈ હોવાનું સામે આવ્યું ગુજરાત બાળ અધિકારી સંરક્ષણ આયોગના અધ્યક્ષ ગજ્જરે બનાસકાંઠા જિલ્લાની મુલાકાત લીધી હતી જે અંતર્ગત જિલ્લાના બાળ અધિકારી સંબંધિત તમામ કચેરીઓના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક તેમજ જુવેનાઇલ એક્ટ હેઠળની સંસ્થાઓ તથા બાળકો સંબંધિત સરકારી સંસ્થાઓની મુલાકાત પણ લીધી હતી ભાવના અલી ગામે દેશી દારૂનું ધૂમ વેચાણ દેશી દારૂ પીવાથી બે યુવાનોના મોત થયાના મહિલાએ કરી આક્ષેપ દારૂ બાબતે અનેકવાર માવસરી પોલીસને રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી નહીં દારૂ બંધ કરવા મીડિયા સમક્ષ કરી રજૂઆત ગામમાં ત્રણ વ્યક્તિએ ખુલ્લેઆમ દારૂ વેચતાનો કર્યો આક્ષેપ બનાસકાંઠા જિલ્લાની અતિ સંવેદનશીલ અમીરગઢ ખાતે આવેલ ગુજરાત રાજસ્થાન સરહદ ધરાવનાર પોલીસ ચેકપોસ્ટ પર એક ખાનગી બસમાંથી મુસાફર પાસેથી ચરસ પકડાતા પોલીસને સફળતા મળી છે જેમાં અમીરગઢ પોલીસ બોર્ડર ચેકપોસ્ટ પર રૂટિન ચેકિંગ કરી રહી હતી તે સમય દરમિયાન રાજસ્થાન તરફથી ખાનગી બસ આવતા તેને રોકાવી અંદર બેઠેલા એક ઇસમની તપાસ કરતાં તેની બેગમાંથી ચરસ મળી આવ્યું હતું જેથી પોલીસે ઇસમની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે ચાલુસાલે કાંકરેજ પંથક દિયોદર ભાભર લાખણી તાલુકાના ખેડૂતો દ્વારા શરૂઆતની ઠંડીને ધ્યાનમાં રાખીને પોતાના ખેતરમાં રવિ પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવ્યું છે આખરે વાવેતર કરેલ પાકની શરૂઆતમાં જ ખાસ કરીને યુરિયા ખાતરની જરૂર પડતી હોય છે ત્યારે યુરિયા ખાતર માટે ખેડૂતોની દોડધામ જોવા મળી હતી ત્યારે આ વિસ્તારમાં યુરિયા ખાતર માટે એ ગ્રોની દુકાનો પર ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે કહેવાય છે કે કાળા બજારીયાઓ દ્વારા યુરિયા ખાતર બારોબાર વેચવાનો ધંધો ફાલ્યો ફૂલ્યાથી યુરિયા ખાતરની બહુ બહુઅછત હોવાના કારણે આજે જગતના તાતને આવી કાતિલ ઠંડીમાં લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર થવું પડ્યું છે આગામી બાવીસ ડિસેમ્બરથી વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતાઓ હવામાન નિષ્ણાંત ડીસા સહિત બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી આડથી જવતી ઠંડી પડી રહી હતી પરંતુ ફરી એકવાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે વાતાવરણમાં પલટો આવતો જોવા મળી રહ્યો છે જેને લઈને દિવસનું મહત્તમ તાપમાનમાં પણ વધઘટ જોવા મળી રહી છે જેના કારણે ઠંડીમાંથી લોકોને આંશિક રાહત મળી છે જોકે હવામાન નિષ્ણાંતના મતે વર્ષના અંતે વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે અને ગુજરાતના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ થવાની પણ સંભાવના રહેલી છે ત્યારબાદ ફરી એકવાર કાતિલ ઠંડી પડવાની સંભાવના રહેલી છે પરંતુ બે દિવસ આકાશમાં આંશિક વાદળો સાથે ઠંડીમાં ઘટાડો નોંધાયો તપસ્વી કોલેજમાં ચાલતા એનએસએસ વિભાગ દ્વારા દિયોદર તાલુકાના કોતરવાડા મુકામે વાર્ષિક શિબિરનો શુભારંભ કરવામાં આવ્યો એનએસએસના સ્વયંસેવકો દ્વારા કોતરવાડા ગામે સામાજિક જાગૃતિ પર્યાવરણ બચાવો પ્લાસ્ટિક મુક્ત ગામ સ્વચ્છતા સાક્ષરતા વ્યસન મુક્તિ રમતગમત સ્વદેશી સ્વાવલંબન મહિલા જાગૃતિ મતદાન જાગૃતિ વગેરે જેવા અનેક વિષયો પર શિબિર દરમિયાન જુદી જુદી પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો કરવામાં આવશે ગત રોજ આ શિબિરનો શુભારંભ કરાવવામાં આવ્યો